Om Namah Shivay. આ ભગવાન શિવનું દિવ્ય રક્ષા કવચ છે, જેને સાંભળવા માત્રથી નકારાત્મક શક્તિઓ નાશ પામે છે. કહેવાય છે કે જ્યારે સ્વયં મહાદેવ રક્ષા કરે છે ત્યારે મૃત્યુ પણ પાસે નથી આવતું. તો ચાલો શ્રદ્ધા અને ભક્તિપૂર્વક સાંભળીએ શિવ રક્ષા કવચ સ્તોત્ર. શ્રીમન મહાદેવ નમઃ. શિવ કવચનો અર્થ છે ભગવાન શિવની દિવ્ય સુરક્ષા શક્તિ. આ એક એવું સ્તોત્ર છે જે આપણી ચારે બાજુ અદ્રશ્ય ઉર્જા કવચ બનાવે છે. કહેવાય છે કે જે આ કવચને શ્રદ્ધાથી સાંભળે છે તે રોગ, ભય, શત્રુ અને મૃત્યુથી પણ સુરક્ષિત રહે છે. આ સ્તોત્રની રચના ઋષિ પુષ્પદંતે કરી હતી, જ્યારે ભગવાન શિવે તેમને પોતાના અનંત રૂપના દર્શન કરાવ્યા હતા. શ્રીમન મહાદેવાય નમઃ. હું એ ભગવાન શિવને નમસ્કાર કરું છું જેમની જટાઓમાં ગંગા વહે છે, જે સર્પોને અલંકાર તરીકે ધારણ કરે છે અને જે સંસારના પાલનહાર છે. હે શાંત સ્વભાવ, સર્વ કારણોના કારણ, નિર્મળ અને પ્રસન્નચિત્ત શિવદેવ, તમને વારંવાર નમસ્કાર છે. ત્રણ નેત્રોવાળા, ત્રિપુરનું દહન કરનારા, ત્રણેય ગુણોથી રહિત, નિષ્પાપ અને ત્રિમૂર્તિ સ્વરૂપ, તમને નમસ્કાર છે જે ત્રણેય લોકના સ્વામી છે. જેમના હાથમાં ત્રિશૂળ છે, જે પાશ અને ડમરૂ ધારણ કરે છે, જે રુદ્ર રૂપ છે, નીલકંઠ છે અને મૃત્યુને પણ જીતનાર છે, તે મહાદેવને મારા પ્રણામ. જે વ્યક્તિ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ શિવ રક્ષા સ્તોત્રનો પાઠ કરે છે, દિવસમાં 3 વાર સવારે, બપોરે અને સાંજે, તે સદૈવ ભગવાન શિવની કૃપાથી સુરક્ષિત રહે છે. તે ભક્તને ક્યારે કોઈ પ્રકારનો ભય નથી હોતો, ના શત્રુનો ભય, ના મૃત્યુનો ભય, ના રોગ કે સંકટનો ડર. તેના જીવનમાં શિવની દિવ્ય શક્તિ સદૈવ તેની સાથે રહે છે. ભગવાન શિવ કહે છે કે હું મારા ભક્તની દરેક દિશાથી રક્ષા કરું છું. તેના ઘર, પરિવાર, મન અને આત્મા બધા પર મારા આશીર્વાદ બની રહે છે. જો તમે અત્યાર સુધી શિવ રક્ષા કવચને મન લગાવીને સાંભળી રહ્યા હોવ તો કોમેન્ટમાં લખો Om Namah Shivay, શ્રીમન મહાદેવાય નમઃ. આ કવચ માત્ર સુરક્ષાનું પ્રતીક નથી, પરંતુ આત્મબળ અને શાંતિનો સ્ત્રોત પણ છે. જે તેને સાંભળે છે કે વાંચે છે તે નકારાત્મક વિચારોથી મુક્ત થઈને શિવ શક્તિ સાથે જોડાય છે. મહાદેવની કૃપાથી તેના જીવનમાં સાહસ, સંયમ અને ભક્તિનો પ્રકાશ ફેલાઈ જાય છે. આજ શિવ રક્ષા કવચની વાસ્તવિક શક્તિ છે, અંદરથી મજબૂત બનાવવું અને બહારથી સુરક્ષિત રાખવું. શ્રીમન મહાદેવ નમઃ. જ્યારે ભક્ત પૂરા મનથી શિવનું સ્મરણ કરે છે ત્યારે મહાદેવ સ્વયં તેની રક્ષા કરે છે. આ કવચ માત્ર શબ્દો નથી, શિવની કૃપાના જીવંત આશીર્વાદ છે.
હર હર મહાદેવ. જો તમને આ ભક્તિ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને શેર કરો. અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો. બધાને શિવની કૃપાનો સંદેશ આપો. Om Namah Shivay.